14 ફેબ્રુઆરી 2003, અમદાવાદના બોપલ એરિયામાં એક પતિ પત્ની રહેતા હતા. પતિનું નામ હતું તરુણ અને પત્નીનું નામ હતું સજની કૃષ્ણન. આ બંને પતિ પત્ની કેરળથી અમદાવાદની અંદર શિફ્ટ થયા હતા. એમાંથી જે સજની હતી એ આઈસીઆઈસીઆઈ બેંકમાં જોબ કરતી હતી અને જે તરુણ હતો એ અમદાવાદના એક સ્કૂલની અંદર પીટી ટીચર તરીકે જોબ કરતો હતો. બંને પતિ પત્ની વચ્ચે કોઈ જ પ્રોબ્લેમ નથી. આ બંને પતિ પત્ની અમદાવાદની અંદર શાંતિથી રહેતા હતા. પણ એમાં જે તરુણ હતો એ જ્યારે બી જોબ પર જતો હતો સ્કૂલની અંદર, ત્યારે સજનીને કહીને જતો હતો, જ્યારે બી હું નોકરી પર જઉં, જોબ કરવા માટે જઉં, તો તારે ઘરે નહીં રહેવાનું, કારણ કે અહીં ચોરીનો ખતરો થાય, અહીં ચોરોનો બહુ જ ખતરો છે, તો તું તારા મા બાપના ઘેર જતી રહે. અને સજનીના મા બાપ પણ અમદાવાદની અંદર જ રહેતા હતા અને સજની પણ તરુણનું માની લેતી અને જ્યારે બી તરુણ બહાર જતો એટલે એના ઘેર જતી રહેતી. પણ અચાનક આવે છે 14 ફેબ્રુઆરી 2003. બધા કપલની જેમ આ કપલ પણ આ વેલેન્ટાઇન ડેને સેલિબ્રેટ કરી રહ્યો હતો. એમાં જે સજની હતી એ એની બેન જોડે વાત કરી રહી હતી અને એ કોલ પતાવીને તરુણની રાહ જોઈ રહી હતી. પણ અચાનક આ કોલના 15 મિનિટ પછી તરુણ સજનીના ઘેર કોલ કરે છે અને કોલ કરીને ગભરાયેલી હાલતમાં કહે છે કે સજનીની તબિયત બહુ જ ખરાબ છે, હું એને હોસ્પિટલ લઈને જઉં છું, તમે ફટાફટ હોસ્પિટલ પહોંચી જાઓ. આટલું જ સાંભળતા સજનીનો આખો પરિવાર ફટાફટ હોસ્પિટલ તરફ જવા માટે નીકળી જાય છે. એમાં જે સજનીની બેન હતી એ વિચારમાં પડી જાય છે કે હમણાં 15 મિનિટ પહેલાં તો વાત થઈ, બધું જ નોર્મલ હતું, અચાનકથી સજનીને એવું તો શું થયું તેને હોસ્પિટલમાં દાખલ કરવી પડી. જેવો જ આ પરિવાર હોસ્પિટલમાં પહોંચે છે, પણ પહોંચતા પહેલાં જ સજનીની મોત થઈ ગઈ હતી. આખો પરિવાર રડવાનું ચાલુ કરે છે અને રડતા રડતા એ તરુણને પૂછતો હોય છે કે સજનીને એવું તો શું થયું કે એને મોત થઈ ગઈ. ત્યારે તરુણ સજનીના પરિવારને કહે છે કદાચ ચોર ચોરી કરવા માટે આવ્યા હતા, પણ આ સજની ચોરોને જોઈ ગઈ એટલે ચોરોએ સજનીને મોતને ઘાટ ઉતારી દીધી. આટલું જ કહેતા તરુણ જોર જોરથી રડવાનું ચાલુ કરે છે. પણ ત્યાં સુધી આ ખૂનની વાત બોપલના પોલીસ સ્ટેશનમાં ખબર પડી જાય છે. બોપલની પોલીસ ફટાફટ એ હોસ્પિટલમાં પહોંચી જાય છે અને બધાની પૂછપરછ કરવાની ચાલુ કરે છે. એમાં જ્યારે પોલીસ તરુણની પૂછપરછ કરતી હોય છે ત્યારે તરુણ જોર જોરથી રડવાનું ચાલુ કરે છે અને ત્યાં જ ચક્કર ખાઈને પડે છે અને તરુણને એ જ હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવે છે. અહીંયા પોલીસને પણ પૂછપરછમાં કોઈના પર શક ગયો નહીં. પોલીસ પણ માની લે છે કદાચ આ ચોરોએ જ કર્યું છે. પોલીસ આગળની તપાસ કરવાનું ચાલુ કરે છે. પોલીસ ફટાફટ તરુણના ઘેર જાય છે જ્યાં સજનીનું મર્ડર થયું હતું. જેવી જ પોલીસ ત્યાં જાય છે, પોલીસ આખા ઘરનો સામાન અસ્તવ્યસ્ત ફેદાયેલો જોવે છે. ત્યારે પોલીસ પણ કન્ફર્મ માની લે છે કે આ ચોરોનું જ કામ છે. ત્યાં સુધી પરિવારને હોસ્પિટલમાંથી સજનીની લાશ પાછી સોંપી દેવામાં આવે છે. આખો પરિવાર રડતા રડતા સજનીના અંતિમ સંસ્કાર કરે છે. પણ આ અંતિમ સંસ્કારમાં તરુણ આવી નથી શકતો, કારણ કે આ સજનીના મોતની એના મગજ પર એવી અસર પડે છે કે એટલો બીમાર પડી જાય છે કે એની ઊભા રહેવાની પણ હિંમત નથી. પણ સારી વાત એ હતી કે આ પરિવારે અંતિમ સંસ્કાર કરતા પહેલાં સજનીના પોસ્ટમોર્ટમ કરાવી નાખ્યા હતા અને અંતિમ સંસ્કારના 2 દિવસ પછી પોસ્ટમોર્ટમની રિપોર્ટ આવી જાય છે. પોસ્ટમોર્ટમની રિપોર્ટમાં ક્લિયર લખેલું હતું કે સજનીને દુપટ્ટાથી ગળું દબાઈને મારવામાં આવી છે અને આ રિપોર્ટ આવતા પોલીસના કાન ઊભા થઈ જાય છે. પોલીસ તરત જ ફટાફટ એ હોસ્પિટલમાં પહોંચી જાય છે તરુણની પૂછપરછ કરવા માટે, પણ પોલીસના પહોંચતા પહેલાં તરુણ ત્યાંથી ગાયબ હતો.
ત્યાં સુધી આ વાત ન્યૂઝ મીડિયાની અંદર ધુમાડાની જેમ ફેલાઈ જાય છે કે 14 તારીખે વેલેન્ટાઇન ડેના દિવસે પત્ની ગાયબ થઈ ગઈ અને એના 4 દિવસ પછી પતિ ગાયબ થઈ ગયો. અને બોપલ પોલીસ પર બહુ જ પ્રેશર હતું આ કેસને સોલ્વ કરવા માટે. પોલીસ ફટાફટ તરુણની આખી જન્મ કુંડળી કાઢવાનું ચાલુ કરે છે. ત્યારે જ પોલીસને ખબર પડે છે કે તરુણના સજની પહેલાં પણ કોઈ એક છોકરી જોડે પ્રેમ સંબંધો ચાલતા હતા અને તરુણને એ છોકરી જોડે જ મેરેજ કરવા હતા, પણ કોઈ કારણસર એ છોકરી જોડે મેરેજ થયા નહીં. પછી તરુણના મેરેજ આ સજની કૃષ્ણન જોડે થયા. પોલીસ તરુણની પહેલાંની પ્રેમિકાને શોધી કાઢે છે અને એને પૂછપરછ કરવાનું ચાલુ કરે છે. એને પૂછે છે કે તને તરુણ વિશે કોઈ ખબર છે, તને તરુણ તરફથી કોઈ કોલ આવ્યો? ત્યારે જ એની પહેલાંની પ્રેમિકા એ છોકરી કહે છે કે મને 16 ફેબ્રુઆરી એનો કોલ આવ્યો હતો અને તરુણ 16 ફેબ્રુઆરીએ જ હોસ્પિટલમાંથી ગાયબ થયો હતો અને કોલ કરીને આ જૂની પ્રેમિકાને કહેતો હતો કે એને એની જોડે મેરેજ કરવા છે. પણ ત્યાં સુધી આ વાત એ છોકરીને ખબર પડી ગઈ હતી ન્યૂઝ મીડિયા દ્વારા. ત્યારે જ એ છોકરી એના કોલ પર તરુણને કીધું હતું કે એને કોઈ ગુનેગાર જોડે લગ્ન કરવા નથી. આટલું કહીને છોકરી તરત જ કોલ કાપી નાખે છે. આટલી માહિતી મળતા પોલીસ વધારે આ કેસ પર કામ કરવાનું ચાલુ કરે છે. પોલીસ એના મા બાપના કોલ ટ્રેસ કરવાનું ચાલુ કરે છે, તરુણના મિત્રોના કોલ ટ્રેસ કરવાનું ચાલુ કરે છે અને આ કેસમાં પોલીસે 4000થી પણ વધુ કોલ ટ્રેસ કરી નાખ્યા હતા, પણ પોલીસને કોઈ કામયાબી મળી નહીં. ધીમે ધીમે પોલીસ પણ આ કેસમાં થાકી જાય છે, કારણ કે તરુણની કોઈ અપડેટ મળતી નથી. ધીમે ધીમે સમય વીતે છે અને 2003થી ડાયરેક્ટ 2006 આવી જાય છે. 3 વર્ષ વીતી ગયા હતા પણ તરુણની કોઈ અપડેટ નથી. ધીમે ધીમે આ કેસ પણ બંધ થવા પર આવી ગયો હતો. પણ સજનીના પરિવારને ગમે તે રીતે ન્યાય જોઈતો હતો, એટલે જ એ સજનીનો પરિવાર એ વખતના સીએમ રહી ચૂકેલા નરેન્દ્ર મોદીને મળવા માટે જાય છે. આખો પરિવાર સીએમને રિક્વેસ્ટ કરતો હોય છે કે એમની છોકરીનું મર્ડર થઈ 3 વર્ષ વીતી ગયા તો પણ આજ સુધી એ તરુણ દિનરાજ મળતો નથી. તો એમની રિક્વેસ્ટ હતી કે તમે જલ્દીથી જલ્દી આ કેસ સોલ્વ કરાવો. ત્યારે જ નરેન્દ્ર મોદી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને આદેશ આપે છે અને Ahmedabad crime branch આ કેસને સોલ્વ કરવા માટે 2 ટીમ બનાવે છે. આ બંને ટીમ હાથ ધોઈને તરુણ પાછળ પડી જાય છે. એમાંનો જ એક ઓફિસર વિચારે છે કે આ તરુણ એના મા બાપ જોડે કોઈક ને કંઈક રીતે કોન્ટેક્ટમાં તો હશે જ. ત્યારે જ આખી ક્રાઇમ બ્રાન્ચની ટીમ માનસોર પહોંચી જાય છે, જ્યાં તરુણના મા બાપ રહેતા હતા. પણ ત્યાં પહોંચીને પણ ક્રાઇમ બ્રાન્ચને કંઈ હાથમાં આવતું નથી, કોઈ પણ ઇન્ફોર્મેશન મળતી નથી તરુણ વિશે. આખી ટીમ પાછી અમદાવાદ આવી જાય છે. પણ એક દિવસ અચાનક અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળે છે કે તરુણના ફાધરનું હાર્ટ એટેક થઈને મોત થઈ ગઈ છે. ત્યારે જ ક્રાઇમ બ્રાન્ચને વિચાર આવે છે કે તરુણ અંતિમ સંસ્કાર માટે તો જરૂર આવશે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં પણ પહોંચી જાય છે, પણ ત્યાં પણ તરુણ અંતિમ સંસ્કારમાં આવતો નથી. ક્રાઇમ બ્રાન્ચ પણ હવે થાકી જાય છે અને ધીમે ધીમે આ કેસ ફરીથી બંધ થવા જઈ રહ્યો હતો. પણ અચાનક ક્રાઇમ બ્રાન્ચની અંદર એક નવા ઓફિસરની એન્ટ્રી થાય છે. એમના હાથમાં સજની મર્ડરની ફાઇલ આવે છે. એ જોવે છે કે આ તરુણ નામનો માણસ છેલ્લા ખાસા વર્ષોથી કોઈના હાથમાં આવતો નથી. આ ઓફિસર ફરીથી આ કેસ પર કામ કરવાનું ચાલુ કરે છે અને આ જ ઓફિસરના લીધે આ કેસ પર ફરીથી ક્રાઇમ બ્રાન્ચ કામ કરવાનું ચાલુ કરે છે. તપાસ કરતા કરતા ક્રાઇમ બ્રાન્ચ ફરીથી એની મધરના કોલ ટ્રેસ કરવાનું ચાલુ કરે છે. ક્રાઇમ બ્રાન્ચનો પૂરેપૂરો ભરોસો હતો કે તરુણ કોઈક ને કોઈક રીતે તો એની મધર જોડે કોન્ટેક્ટ કરતો જ હશે અને એ જ ભરોસો ક્રાઇમ બ્રાન્ચના આ કેસની અંદર બહુ આગળ લઈ જાય છે. કારણ કે એક દિવસ અચાનક મોડી રાત્રે તરુણના મધરના ફોન પર એક કોલ આવે છે. એ કોલ આવ્યો તો બેંગ્લોરથી એક ઓરેકલ નામના કોલ સેન્ટરમાંથી. ક્રાઇમ બ્રાન્ચ વિચારમાં પડી જાય છે કે રાત્રે 1 વાગે તરુણની મધરને મોડી રાત્રે કેમ કોલ કરતું હશે, એ પણ એક ઓરેકલના કોલ સેન્ટરમાંથી, એ પણ બેંગ્લોરમાંથી.
રાત્રે 1 વાગે એવું તો શું કામ પડતું હશે? ક્રાઇમ બ્રાન્ચ તરત જ બેંગ્લોર પોલીસની મદદ લે છે અને બેંગ્લોર પોલીસને આ નંબર શેર કરે છે. બેંગ્લોર પોલીસને આખું એડ્રેસ આપે છે કે તમે આ કોલ સેન્ટરમાં જઈને પાંચમા માળે જઈને એક તપાસ કરો કે આ નંબર કોણ વાપરી રહ્યું છે. ત્યારે જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની સામે એક નામ આવે છે, એ નામ હતું પ્રવીણ પટેલ. જેવી જ ક્રાઇમ બ્રાન્ચને પ્રવીણ પટેલ વિશે ખબર પડે છે, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ફટાફટ બેંગ્લોર જવા માટે નીકળી જાય છે અને ત્યાં જઈને પાંચમા માળેથી ઓરેકલના કોલ સેન્ટરમાંથી પ્રવીણ પટેલને ગિરફ્તાર કરે છે, જે હતો તરુણ દિનરાજ, જે છેલ્લા 15 વર્ષથી પોલીસને, ક્રાઇમ બ્રાન્ચને હંફાવી નાખી હતી, બધાને ગાંડા કરી દીધા હતા. પણ આખરે 15 વર્ષ પછી પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ આ કેસને સોલ્વ કરીને બતાવે છે. તો આ હતો સજની કૃષ્ણન murder case. આ વિડીયોના રિલેટેડ તમે તમારા વિચાર જરૂરથી કોમેન્ટ સેક્શનમાં લખજો. મેં આવો બીજો એક વિડીયો બનાવ્યો છે કે અમદાવાદમાં એક પત્નીએ એના પતિને મારવા માટે દૃશ્યમ મૂવીને પણ ટક્કર મારે એવો પ્લાન બનાવ્યો હતો. એણે એના પતિની લાશને 1 વર્ષ સુધી રસોડાની અંદર દાટીને રાખી, કોઈના કાનો કાન ખબર પડી નહીં. 1 વર્ષ સુધી એ જ રસોડાની અંદર જમવાનું બનાવ્યું, એ જ રસોડાની અંદર જમવાનું જમ્યા, પણ કોઈને કંઈ ખબર પડી નહીં. પણ એક ભૂલના લીધે આખો કેસ કેવી રીતે સોલ્વ થાય છે, કેવી રીતે અમદાવાદ પોલીસ કેસ સોલ્વ કરે છે, તમે આખો વિડીયો અહીંયા ક્લિક કરીને જોઈ શકો છો. ત્યાં સુધી હું મળીશ તમને આગળના વિડીયોની અંદર. Thanks for watching.